નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025 તમારી નજીક આવી રહી છે. તો આ પ્રથમ સત્રાંત પરીક્ષાની દરેકે દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી તૈયારી કરી શકે, સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે એ માટે આપણે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને આ જે પ્રશ્નપત્ર છે તેના જે સોલ્યુશન છે એ પણ તૈયાર કરેલા છે. તો આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન જે છે દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવા, તમને ખૂબ જ ઉપયોગી થશે. કારણ કે આ જે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે તેના પ્રશ્નો આપણે તમારા ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે, તમારી જે સ્વઅધ્યયન પોથી છે, તમારી જે ત્રિમાસિક કસોટી છે, એમાંથી વીણી વીણીને જે પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે આપણે લીધેલા છે. તો જોઈએ ધોરણ 6 પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025નું આ જે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમાં પ્રશ્ન નંબર 1, પરિચ્છેદ વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 16 માર્ક્સ છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, Radha was sad because. તો જવાબ આવશે Radha was sad because she forgot her lunch box. બીજું, Who appeared before Radha? તો જવાબ આવશે Fairy appeared before Radha. ત્યાર પછી ડૉક્ટર અને પીટર વચ્ચેનો આપણને સંવાદ આપેલો છે, તો એ તમારે ધ્યાનથી વાંચવાનો છે. જોઈએ ત્રીજો સવાલ, What did Peter have in the morning? તો Peter had a glass of milk with bread and butter in the morning. ચોથું, Was the doctor angry with Peter? તો જવાબ આવશે Yes, the doctor was angry with Peter. ત્યાર પછી સ્કોલર અને બોટમેન વચ્ચેનો સંવાદ આપણને આપેલો છે. એમાં પાંચમો સવાલ, Everyone knows different things, who said this? તો જવાબ આવશે બોટમેન. છઠ્ઠું, The scholar understood that ખાલી જગ્યા are more important than ખાલી જગ્યા. તો જવાબ આવશે સ્કિલ્સ અને ઇન્ફોર્મેશન. ત્યાર પછીનો જે પેરેગ્રાફ છે એમાં સાતમો સવાલ, What did the wise banyan tree explain to the animals? The wise banyan tree explained that each animal was unique and had something special to offer. આઠમું, The squirrel were ખાલી જગ્યા. The squirrel were excellent climbers. ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપેલો છે અને એના ઉપરથી નવમો સવાલ, Who covers the hole of the hornbill's nest, why? The male hornbill covers the hole of the hornbill's nest to protect them from predators. દસમું, Where do the hornbills make nest? તો જવાબ આવશે The hornbill make nest in the cavities of tall tree. ત્યાર પછી આગળનો પેરેગ્રાફ આપણને આપ્યો છે જેના ઉપરથી જોઈએ 11મો સવાલ, What did Mister Anand do after some days? તો after some days Mister Anand started playing with Nayan At his house after school hour. Did Nayan like to play with Mr. Anand? તો જવાબ આવશે yes, Nayan like to play with Mr. Anand. What did Mr. Anand teach Nayan? તો Mr. Anand taught Nayan numbers and reading. ત્યાર પછી આપણને પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી 14મો સવાલ, What did Robinson see? The Robinson saw a human footprint on the sand. 15મું, Robinson was ખાલી જગ્યા. તો જવાબ આવશે અમેઝડ. 16મો સવાલ, Did Robinson find anyone? તો જવાબ આવશે no, Robinson did not find anyone. મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 1 બી તરફ આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 માટે આપણે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે તૈયાર કરેલા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સોલ્યુશન તૈયાર કરેલા છે. આ પ્રશ્નપત્ર અને સોલ્યુશન તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે. સીધી ઝેરોક્સ કરાવી અને તમે એનો ઉપયોગ કરી શકશો. તમે તમારી શાળાના નામ સાથે પણ પ્રશ્નપત્ર મેળવી શકશો. આ એક પ્રશ્નપત્રની કિંમત માત્ર 60 રૂપિયા છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અને એપ્લિકેશન છે આપણી ocean coaching classes, આ એપ્લિકેશન પર પણ પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી એપ્લિકેશન પરથી પણ આ પ્રશ્નપત્ર મેળવી લેજો. Read the lines of the poem and answer the questions. ચાલો, જેના કુલ 4 ગુણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક સરસ મજાનું પોએમ આપેલી છે. એના ઉપરથી પહેલો સવાલ, The ice cream man's cart like ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ એ, ફ્લાવર બેડ. બીજું, The children gather round the cart like ખાલી જગ્યા. તો જવાબ આવશે બીઝ. ત્રીજું, Write the rhyming word peace. તો honey bees. Write the English word for ટોળે વળવું. તો ક્લસ્ટર. ત્યાર પછી છે પ્રશ્ન number 2 A, Fill in the blanks with the correct prepositions from the bracket. The farmer is sleeping ખાલી જગ્યા the tree. તો જવાબ આવશે અંડર. બીજું, આઈ એમ સિટિંગ ખાલી જગ્યા નીતિન એન્ડ હિના. તો between. There is a garden ખાલી જગ્યા my house. તો જવાબ આવશે ઇન ફ્રન્ટ ઓફ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી. અહીંયા કહ્યું છે કે કૌંસમાં આપેલા શબ્દના યોગ્ય રૂપો અથવા તો ક્રિયા વિશેષણો વડે ખાલી જગ્યા પૂરો. પેલું, you should drive ખાલી જગ્યા. તો જવાબ આવશે સ્લોલી. બીજું, the soldiers ફાઉટ ખાલી જગ્યા. તો જવાબ આવશે બ્રેવલી. ત્રીજું, you must study ખાલી જગ્યા. તો જવાબ આવશે રેગ્યુલરલી. ત્યાર પછી છે question number 2 C, Fill in the blanks with the adjectives from the brackets. કૌંસમાં આપેલા વિશેષણો વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. The crow is an ખાલી જગ્યા બર્ડ. તો જવાબ આવશે અગલી. બીજું, સચિન is a ખાલી જગ્યા boy, he can not reach the shelf. તો જવાબ આવશે શોર્ટ. ત્રીજું, લુક એટ this ખાલી જગ્યા સ્વેમ. તો જવાબ આવશે વ્હાઇટ. ચોથું, there are ખાલી જગ્યા ક્લાઉડ્સ ઇન the sky. તો જવાબ આવશે ડાર્ક. ત્યાર પછી છે question number 2 D, Complete the dialogue using the words phrases from the bracket. કૌંસમાં આપેલા શબ્દ અથવા તો શબ્દ સમૂહો વડે સંવાદ પૂર્ણ કરો. ચાલો, અંકિત અને દેવ વચ્ચેનો સંવાદ છે. તો Ankita says, "Hi Dev, how are you?" તો Dev says, "I am fine, Ankita, thank you. How How are you? Ankita says, "Oh, I am worried about the English test tomorrow." Dev says, "Why? What happened?" Ankita says, "Would you please help me to revise the topic?" Dev says, "Yes, of course." Ankita says, ખાલી જગ્યા દેવ. તો અહીંયા આવશે, "So nice of you, Dev. I will get my book." ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 2E. અહીંયા કહ્યું છે કે પરિચ્છેદ વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા આપણને એક પરિચ્છેદ આપવામાં આવેલો છે, તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, Why did the villagers came to Mulla Nasruddin? The villagers come to Mulla Nasruddin because they had a problem that they could not solve. બીજું, Who was Raja? તો Raja was the sarpanch son. ત્રીજું, Who had made a will? તો Raja's father, a sarpanch, had made a will. ચોથું, How many cousins did Raja have? તો Raja had four cousins. પાંચમું, What had the sarpanch given Raja? The sarpanch had given Raja half of his property. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3A, જેના કુલ 5 માર્ક છે. અહીંયા આપણને કહ્યું છે કે કૌંસમાં આપેલા ક્રિયાપદોના ચાલુ વર્તમાન કાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. પહેલું, the girls ખાલી જગ્યા, કૌંસમાં છે સ્કીપ, ચાલુ વર્તમાન કાળ વડે પૂરવાની છે તો આર સ્કીપિંગ થશે. ધે ખાલી જગ્યા ઇન the classroom, તો આર સિટિંગ. અમન ખાલી જગ્યા ફાસ્ટ, તો is running. Prachi and Neha ખાલી જગ્યા પિક્ચર્સ, તો આર ડ્રોઈંગ. The children ખાલી જગ્યા ઓન the elephant, તો આર રાઇડિંગ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 3B. કૌંસમાં આપેલા સંયોજકો વડે ખાલી જગ્યા જોડીને લખો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, Yash run fast, he did not win the race. તો Yash run fast but he did not win the race. Grandfather walk slowly, he is old. તો Grandfather walk slowly because he is old. Disha is my cousin, Vinay is my cousin. તો Disha and Vinay are my cousins. Angad was in hurry, he did not wait for me. તો Angad was in hurry, so he did not wait for me. Will you buy books? Will you buy toys? તો will you buy books or toys? ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 3C. Look at the picture and write about 5 to 7 sentences on it. ચિત્ર જોઈને તેના વિશે આશરે 5થી 7 વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને ક્લાસરૂમનું, વર્ગખંડનું ચિત્ર આપેલું છે અને ઉપર તેના પોઈન્ટ્સ પણ આપેલા છે. તો એ પોઈન્ટ્સ ઉપરથી આપણે સરસ મજાના ચિત્ર ઉપરથી વાક્ય લખી શકીએ. This is a classroom. A teacher is teaching the students. The students are sitting on benches. There is a table and a chair for the teacher. The teacher is writing on the blackboard with a chalk. There are shelves, a map and a chart on the wall. There are two fans and dustbins in the classroom. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3D. Read the visiting card and answer the questions, જેના કુલ 5 માર્ક છે. તો અલંકાર ટેલર જે છે તેનું આપણને અહીંયા વિઝિટિંગ કાર્ડ આપેલું છે. એના ઉપરથી પહેલો સવાલ, Whose card is this? તો જવાબ આવશે, This card is of Mohanbhai Modi. What is a Mohanbhai? તો Mohanbhai is a tailor. What is the name of the shop? The name of the shop is Alankar Tailor. ચોથું, Where does Mohanbhai live? તો Mohanbhai lives at 12, Ankur Complex, Station Road, Una. પાંચમું, Mohanbhai does not stitch school uniform, true or false? તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી છે question number 4A, fill in the blanks with the simple present tense, એટલે કૌંસમાં આપેલા ક્રિયાપદોના સાદા વર્તમાન કાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. પહેલું, આઈ ખાલી જગ્યા my teeth in the morning, તો જવાબ આવશે બ્રશ. વી ખાલી જગ્યા ફ્લાવર્સ, તો કૌંસમાં છે પ્લક, એટલે જવાબ આવશે પ્લક, વીની સાથે મૂળ રૂપ આવશે. યુગ ખાલી જગ્યા કાઇટ્સ, તો યુગ એટલે હી, હી, શી, ઇટ સાથે એસ કે ઈએસ વાળું રૂપ આવે એટલે ફ્લાઇસ થઈ જશે. The boys ખાલી જગ્યા અ ટ્રી, તો ક્લાઇમનું ક્લાઇમ રહેશે. શિખા ખાલી જગ્યા હોમ અર્લી, તો ગોઝ. ત્યાર પછી છે question number 4B, write a short message to your uncle thanking him for brighting birthday gift. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાનો સંદેશ લખેલો છે. Dear uncle, thank you very much for the lovely birthday gift. I felt very happy to receive it from you. Your gift made my birthday more special. I always feel blessed to have your love and care. I will use the gift carefully once again. Thank you for your kindness. With love, Neelam. ત્યાર પછી છે question number 4C, fill in the blanks with the correct word from the bracket. પહેલું, ખાલી જગ્યા I use your pen, તો મે. અંકિત ખાલી જગ્યા ડ્રાઈવ સો ફાસ્ટ, તો જવાબ આવશે should not. ત્રીજું, નો રામ ખાલી જગ્યા સ્પીક ઇન ઇંગ્લિશ, તો can not. ત્યાર પછી છે question number 4D, write about 8 to 10 sentences on my best friend, જેના કુલ 7 માર્ક્સ છે. તો અહીંયા my best friend વિશે આપણે અહીંયા 7 સેન્ટેન્સ લખેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 6નું બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2025નું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 6ના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.